વાવ તાલુકાના માડકા ગામના પ્લોટમાં રહેતા ચાલીસ પરિવારો મુશ્કેલીમાં. વરસાદી પાણીથી ચાલીસથી પિસ્તાલીસ પરિવારો હજુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પ્લોટ વિસ્તારમાં રહેતા ચાલીસ પરિવારોનો મુખ્ય બે રસ્તાઓ હજુ પણ પાણીમાં ગરકાવ છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. તાત્કાલિક ધોરણે રસ્તા પર પડેલ પાણી દૂર કરી માટી કામ કરવામાં આવે તેવી માંગ. વરસાદી પાણીથી બાળકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સતત ચાર મહિનાથી પડી રહેલા વરસાદી પાણીથી રહીશોમાં ભારે રોષ. વરસાદી પાણી પડી રહેતા હોવાથી રોગચાળો ફેલાય તેવી શક્યતા.
ગીતાબેન પ્રજાપતિ બોલું છું. મા માડકા ગામ, તા- તાલુકો વાવ. અમારા રસ્તા હેડવાના ગ- તકલીફ બહુ પડે છે. દેશાળા છોકરા જતા તકલીફ ગ- બહુ પડે છે. બોવાડામાંથી, કાંટામાંથી અમે જઈએ છીએ. નિશાળમાં બહુ પાણી ભરાય છે. અમારા ઘરમાં બહુ પાણી ભરાય છે. અમારે ઘરે ઠેઠ પાણી આવે છે. અમે વર- વરહાળાના ખૂબ તકલીફ હોય છે અમારે. તે માટે રસ્તાનું ગામ અમે અ, રોડ અમે બે રસ્તા બનાવી દેવામાં બનાવી દો તો સારું. અમારે અમારે અત્યારે ખૂબ તકલીફ પડે છે.
અત્યારે કેવી તકલીફ પડે છે? કેટલા રસ્તા બ- બંધ છે અત્યારે?
રસ્તા બધા બંધ જ છે. ઘર બહાર ચા જવાતું જ નથી. ખાલી મ- જપા સુધી જવાય જ છે. બે મકા બંધ જ છે.
તમે રજૂઆત કરી એકવાર?
નહીં, કોઈ કોઈને રજૂઆત કરી છે પણ રજૂઆત વાળા આવતા કોઈ નથી.
રજૂઆત કરી કોઈને? તમારી માંગ શું છે?
માગ અમારે રસ્તા કરવાની છે. રસ્તા કરી આલો સારા.
ઓકે.
ગામ પછી પહોટ વિસ્તાર છે અમારે, તો એમાં પાણી ભરાઈ ગયેલ પડ્યું છે, તો કોઈ અમારો અધિકારી કોઈ આવતો નથી અને કોઈ કોઈ નિરાણ કરતો નથી. તો અમારે આમાં પાણીમાંથી બહાર બચ્ચાને નિહાળમાં મેલવા છીતે હું, પછી ગામમાં શાકભાજી છે, બીજું છે, દહીણું છે, બીજું છે, બહાર લેવા છીતે હું, તો પાણીમાં ધાન આવવા હતા તો મને રસ્તાનો કોઈક નિકાલ લાવી ગયો, નકર રસ્તો મને બનાવી ગયો. બરાબર, એટલી મારી વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ ડોમરા વિક્રમસિંહ.